મારું નામ નાયક વિપુલ રમેશભાઈ છે. હું કલોલનો વતની છું. મારી મમ્મીને ચાલવામાં તકલીફ પડતી હતી, શ્વાસ ચડતો હતો. અમે પીએસ હોસ્પિટલમાં કલોલ ગુરુકુળ સ્વામિનારાયણ 3 દિવસ બતાવ્યું, એટલે આંખના નંબર કાઢ્યા, ચેક કરાવ્યું, કિડનીનું ચેક કરાવ્યું, બધું ઓકે આવ્યું. એટલે પછી એ સાહેબે કીધું કે આપણે SMVS હોસ્પિટલમાંથી એક સાહેબ આવે છે ગુરુવારે, દર ગુરુવારે, એમને બતાવો. એટલે એમને બતાવ્યું અમે SMVS હોસ્પિટલમાં સ્વામિનારાયણ, ત્યાં આવજો એટલે તમારે ઈકન રિપોર્ટ કાઢીશું અને તમારે આયુષ્માન કાર્ડ હોય તો ફ્રીમાં થશે. એટલે ડૉક્ટર જયસરાજ પનવારા, એટલે એમને બતાવ્યું. એટલે પછી એ સાહેબે કીધું કે એ રિપોર્ટ કાઢ્યો, એટલે સાહેબે કીધું કે 2 નળી બ્લોક છે, એટલે તમારે એ સ્ટેન્ડ નાખવા પડશે. એટલે 2 સ્ટેન્ડમાં મમ્મીને એકરણ કરાવરાયું, એટલે સારું છે અત્યારે. એટલે હું આ SMVS હોસ્પિટલનો અભિનંદન આપું છું અને સહકાર એમનો બહુ મળ્યો અને પીએસએમ હોસ્પિટલનો એ બહુ સહકાર મળ્યો, એ બધા હું ધન્યવાદ.